નમસ્કાર સ્પર્ધાર્થી મિત્રો, સ્વાગત છે આપનું આજના વિડીયોમાં. તો આજે આપણે જે સીસીનું હાલ કહેવાય ને કે રિઝલ્ટ તમે પોતપોતાના માર્ક્સ જોઈ શકો છો, તે જાહેર કરી દેવામાં આવેલ છે. તો તે બાબતે આપણે ચર્ચા કરવાના છે કે ખરેખર કટ ઓફ કેટલું કેટલું જઈ શકે. એક્ઝેક્ટ તો નહીં, કારણ કે આમે કહી ના શકાય. એક એનાલિસિસ એ મેં જોયું ને બીજા બધા બધા વીડિયો જોયા, તો તેના પરથી થોડું ઘણું આપણે તારણ લગાવી શકીએ કે સીસીનું કહેવાય કે કટ ઓફ કેટલું જઈ શકે, આગળ શું કરી શકાય. તો સૌપ્રથમ તો હું તમને જણાવીશ કે મારા કેટલા માર્ક્સ વધ્યા. તો મારે હતા ચુમ્માલીસ ને ત્યાંથી દસ જેવા માર્ક્સ વધ્યા એટલે ચોપન જેવા મારા માર્ક્સ અત્યારે થઈ ગયા. સુડતાલીસ જેવા ટીક કર્યા હતા ને એ બધું તો હવે આમી સીસીને આપણે તૈયારી કરતા નહોતા, તેમ છતાંય ચોપન જેવા માર્ક્સ થઈ ગયા. ત્યારબાદ મારે ફ્રેન્ડ છે તેમના ચાર માર્ક્સ ઘટી ગયા. પછી એક બીજા ફ્રેન્ડ છે તેમના વીસ માર્ક્સ વધી ગયા. તો આપણે ઓલ એવરેજ જોઈએ તો અહીંયા વીસ જેટલો વધારો અને માઇનસ ચાર એટલે ચાર અથવા આઠ જેટલો ઘટાડો આપણને થતો જોવા મળે છે. જ્યારે સીસીની બધા પરીક્ષા આપીને આવ્યા તો મોસ્ટ ઓફને એવું હતું કે પંચાવન સાઠ બાજુ માર્ક્સ થતા હતા. તો આપણે ઓલ ઓવર જોઈએ તો જે મિત્રોને સાહીઠ પ્લસ માર્ક્સ એટલે સાહીઠ ઉપર જે પણ માર્ક્સ થતા હોય, એવા જે મિત્રોને માર્ક્સ થતા હોય અને જનરલ કેટેગરીની આપણે વાત કરીએ તો લગભગ લગભગ એમને બી ગ્રુપની પરીક્ષા આવી શકે છે. સાહીઠથી સિત્તેર વચ્ચે જેમને ગુણ હોય તે મિત્રો બી ગ્રુપની જે પણ પરીક્ષા છે આપણી સીસીઈમાં સિલેબસ પ્રમાણે તેની તૈયારી કરી શકે છે. સિત્તેર પ્લસ હોય તો એ સિત્તેર અથવા પાંસઠ પ્લસ હોય તો તે એ ગ્રુપની કરી શકે છે. તો આવી રીતે કંઈક છે. બાકી આપણને ખ્યાલ છે તે મુજબ કે પંદર તારીખ સુધીમાં રિઝલ્ટ આવી જશે ત્યારે આપણને બધાને ખ્યાલ પડી જશે કે કટ ઓફ કેટલું છે. આ એક અંદાજ છે, અંદાજ એવું બની શકે કે પંચાવન એ કટ ઓફ અટકે, પણ આ તો અઠવાડિયાની વાત છે એટલે એમાં કંઈ ઝાઝું આપણે આમ કે નહીં જાણવા જેવું છે નહીં. હવે આગળ શું કરી શકાય? જે મિત્રોને કહેવાય ને કે માર્ક્સ નહીં થતા તો તેમણે આગળ છે એએમસીની પરીક્ષા. તમે જો એએમસીમાં ફોર્મ ભર્યો હોય તો એની સારી રીતે તૈયારી કરો છો કરી શકો છો, કારણ કે પંદર ઓક્ટોબર બાજુ એની પરીક્ષા આવી શકે છે. બીજી આપણે વાત કરીએ તો કોન્સ્ટેબલ ને પીએસઆઈની અત્યારે પરીક્ષા આપણે આવવાની છે, તો તેમાં રનિંગમાં વ્યવસ્થિત રીતે તમે લાગી જાઓ, કારણ કે એની પરીક્ષા આપણે જોઈએ તો ડિસેમ્બરમાં પીએસઆઈની લગભગ કે છે ને જાન્યુઆરી ફેબ્રુઆરી લગભગ આપણે લઈએ તો એમાં કોન્સ્ટેબલની આવી જવાની છે. તો અત્યારે જે માર્ક્સ આવ્યા નથી તેમાં હતાશ થયા વગર તમે આ બંને એક્ઝામની તૈયારી કરી શકો છો. ત્યારબાદ એસએસસી જીડીના અત્યારે જે ફોર્મ રિલીઝ થયા છે તે તમે ભરી શકો છો.
કારણ કે એમાંય અત્યારે ચાલીસ હજાર જેટલી વેકેન્સી છે અને મેન એટલે કે મુખ્ય વાત એમાં એ છે કે આપણી ગુજરાતી ભાષામાં આપણે પેપર આપી શકતા હોઈએ છીએ. સિલેબસમાં એ બહુ ખાસ છે નહીં, મેથ્સ, રિઝનિંગ અને એની સાથે maths plus reasoning plus G K, આ ત્રણ સબ્જેક્ટ આપણે કરવાના રહેતા હોય છે, જે આપણે કોન્સ્ટેબલની પરીક્ષા દરમિયાન કરવાના જ છે. એટલે આમાં એ સૌથી સારો ચાન્સ આપણા માટે રહેતો હોય છે. ને આના સિવાય અન્ય બાબતોમાં જોઈએ કે શું કરી શકાય, તો એસએસસી જીડીમાં આપણને ચોવીસ મિનિટમાં પાંચ કિલોમીટર દોડવાનો હોય છે, એ ફાયદો છે. તો તમને એક ફાયદો એ થઈ શકે કે તમે પીએસઆઈની તો રનિંગ કરવાના જ છો, એની જોડે જોડે જીડીની પાછળથી રનિંગ તમારાથી થઈ જશે. એ ખરેખર એક્ઝામ પછી આવતી હોય છે રનિંગ, તો એ વાંધો નહીં. આ કહેવાય કે રનિંગ એક વખત સરખી રીતે કરી લેશો તો પાછળથી આમાં એ તમને ફાયદો થવાનો છે. તો આપણે સીસીથી આગળ પહોંચી ગયા કે ખરેખર શું કરી શકાય જો ઓછા માર્ક્સ આવ્યા હોય તો, ને શું કરી શકાય જો સાહીઠ માર્ક્સ પ્લસ હોય. બાકી તો રિઝલ્ટ આવશે ત્યારે બધાને ખ્યાલ આવી જશે, પરંતુ આ એક કહેવાય ને કે માહિતી હતી તે આપ સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જોડાયેલા રહો.